Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં કારેલીબાગ પોલીસની પેટ્રોલિંગ સામે ઉઠ્યા સવાલો. મુખ્ય માર્ગ પર જ્વેલરી શોપમાં ચોરીનો બનાવ. ચોરીની ઘટના પૂર્વેના શંકાસ્પદ ગતિવિધિના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ગેસ કટર લઈને આવેલા ચોરોએ ચોરીને અંજામ આપ્યો. કારેલીબાગ પોલીસ પહોંચી ઘટના સ્થળે, તપાસ શરૂ. ચોરોએ ચોરીને અંજામ આપી રહ્યા હતા તે વેળાએ ગેસ કટરમાં આગ લાગી હોવાનું પણ પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું.
આનંદનગરની સામેનો વિસ્તાર છે, શ્રીજી જ્વેલર્સ છે મારી દુકાનનું નામ. સવારે સાડા છ વાગે ભાઈના શાળાએ ફોન કર્યો કે તમારે આ રીતનું શટર અદ્ધર થઈ ગયું છે, એટલે અમે ચેક કરવા આવ્યા. એમાં ગેસ કટરથી બધું તાળાને બધું તોડી કાઢ્યા છે. દસ તાળા મારેલા હતા, શટરને બધું તોડી નાખ્યું, અંદરની શેપને બી બધું ગેસ કટરથી કટ કર્યું છે.
શું મુદ્દામાલ હતો એમાં?
મુદ્દામાલમાં હજુ જોવાનું છે મારે કે શું છે શું નહીં. ચાંદીનું ને સોનાની વસ્તુ ગઈ છે.
રોકડ કેટલા પૈસા હતા એમાં?
રોકડ એ બધું જોવાનું છે મારે હજુ.
શું નામ તમારું?
સંકેતભાઈ.